તો આજે દેશભરમાં આન, બાન અને શાન સાથે 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દેશમાં વિવિધ સ્થળોએ તિરંગો લહેરાવી લોકોએ પોતાનો દેશપ્રેમ દર્શાવ્યો હતો. ઇન્ડો તિબેટિયન પોલીસ ફોર્સના જવાનોએ દુર્ગમ પહાડી વિસ્તારોમાં તિરંગો લહેરાવ્યો હતો. તો ભારે બરફવર્ષા વચ્ચે આઈટીબીપીના જવાનોએ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી. તો આ તરફ દ્વારકાના શિવરાજપુર બીચ ખાતે ડિસ્કવરી સ્કુબા ટીમ દ્વારા દરિયાની અંદર રાષ્ટ્રધ્વજ લહેરાવી ગણતંત્ર દિનની ઉજવણી કરાઈ. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ તિરંગો ફરકાવવામાં આવ્યો. તો ન્યાયના મંદિર એવા ગુજરાત હાઈકોર્ટમાં પણ ધ્વજવંદન સાથે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરાઈ. મહાત્મા ગાંધીના જન્મસ્થળ પોરબંદર ખાતે શ્રીરામ સ્વિમિંગ ક્લબ દ્વારા યુવાનોએ મધ્યદરિયે રાષ્ટ્રગાન સાથે ધ્વજ લહેરાવી દેશપ્રેમ વ્યક્ત કર્યો. ઇન્ડો તિબેટિયન પોલીસ ફોર્સના જવાનોએ દુર્ગમ પહાડી વિસ્તારોમાં તિરંગો લહેરાવ્યો હતો. તો ભારે બરફવર્ષા વચ્ચે આઈટીબીપીના જવાનોએ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી. તો આ તરફ દ્વારકાના શિવરાજપુર બીચ ખાતે ડિસ્કવરી સ્કુબા ટીમ દ્વારા દરિયાની અંદર રાષ્ટ્રધ્વજ લહેરાવી ગણતંત્ર દિનની ઉજવણી કરાઈ. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ તિરંગો ફરકાવવામાં આવ્યો. તો ન્યાયના મંદિર એવા ગુજરાત હાઈકોર્ટમાં પણ ધ્વજવંદન સાથે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરાઈ. મહાત્મા ગાંધીના જન્મસ્થળ પોરબંદર ખાતે શ્રીરામ સ્વિમિંગ ક્લબ દ્વારા યુવાનોએ મધ્યદરિયે રાષ્ટ્રગાન સાથે ધ્વજ લહેરાવી દેશપ્રેમ વ્યક્ત કર્યો.